આપ જિલ્લા પ્રમુખ નિરંજન વસાવાએ હવે ભાજપ પ્રમુખ, તેમના માણસો અને ડ્રાઈવરો પોતે નર્મદા જિલ્લા પોલીસને સાથે રાખી દારૂની કટિંગ કરાવતી હોવાનો ગંભીર આરોપ લગાવ્યો છે. નર્મદા જિલ્લામાં દારૂ મુદ્દે હવે રાજકારણ આરપાર ઉતરી ગયું છે. આપ જિલ્લા પ્રમુખના ભાઈ દારૂ સાથે ઝડપાયા બાદ પોલીસે જ દારૂ મૂકી તેમને સંડોવી દીધા હોવાનું નિવેદન જારી કર્યું હતું. તો જિલ્લા પંચાયતના સભ્યોના ઘરની ચારે તરફ ખુલ્લે આમ ઇંગ્લિશ દારૂ વેચાય છે. ભાજપના સભ્યો આંકડા જુગાર દારૂનો ધંધો કરે છે, તે સાંસદ મનસુખ વસાવાને નથી દેખાતું તેવો પણ સવાલ ઉઠાવ્યો છે. તો નર્મદા જિલ્લા પોલીસ કાર્યવાહી નહીં કરતી હોવાથી સ્ટેટ મોનિટરિંગ સેલે આવી દરોડા પાડવા પડતા હોવાની પણ કેફિયત વ્યક્ત કરાઈ હતી.
નમસ્કાર મિત્રો, ગઈકાલે સોશિયલ મીડિયામાં અને જે મનસુખભાઈ વસાવાએ જે અમારી છબી પર જે લાંછન લગાવવાનું કામ કર્યું છે એ બાબતે આજે અમે ખુલાસો કરીએ છીએ. વીરભદ્રસિંહ એ અમારો નાનો ભાઈ છે અને અમારા નાના ભાઈના ઘરે નર્મદા પોલીસ ત્યાં જાય છે અને ત્યાં ગાડી જે 11 જેટલા જે નાના કોટરિયા ત્યાં ગાડી એક થેલીમાં એક કાં તો એમના જ કોઈ માણસો મૂકી ગયા છે અને મનસુખભાઈ વસાવા દ્વારા મારા ભાઈ પર ખોટી એફઆઈઆર કરવામાં આવી અને એમાં નિરંજન વસાવાનું પણ નામનો સમાવેશ કરવામાં આવે કે 5 પેટી દારૂ છે. પણ ત્યાં ગાડી તમામ અમારા ગામના અને અમારા પરિવારના લોકો હતા, એટલે આ બાબતે કોઈ પણ જાતના એમને પુરાવા મળ્યા નથી અને ખોટી રીતે અમારી પર જે લાંછન લગાવવાનું, આ અહીંયા ગાડી જે નીલ રાવ જે નર્મદા જિલ્લાના પ્રમુખ છે, નગરપાલિકાના પ્રમુખ છે, એમનો જ ડ્રાઈવર આજે 17 લાખ રૂપિયા 17 લાખ રૂપિયાનો મુદ્દામાલ અહીંયા ગાડી જે સ્ટેટ મોનિટરિંગ ટીમે પકડ્યો છે અને એવા અહીંયા ગાડી ભૂતકાળમાં પણ આઈસરો પકડી છે, અહીંયા ઘણી ઘણી બધી પિકઅપો પકડી છે. આ કોઈ મુદ્દો જૂનો નથી, આ 19/7/2025નો છે અને અહીંયા ગાડી 17 લાખ રૂપિયાનો આ મુદ્દામાલ છે. પણ તેમ છતાં પણ આ નર્મદા જિલ્લાના જિલ્લા પ્રમુખનો ડ્રાઈવર છે એટલે એની પર કોઈ પણ જાતની એક્શન લેવાતી નથી અને નર્મદા જિલ્લાનો પ્રમુખ એ પોતે બુટલેગર થઈ અને આ બધા કામો કરી રહ્યા છે. અને સાથે સાથે અહીંયા ગાડી આ ઘણા બધા આ ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા નેતાઓનું આ દરરોજ ન્યૂઝપેપરમાં આવે છે. આ તમે જોઈ લો, આ ખેડા જિલ્લાનું હોય, આ રાજકોટ જિલ્લાનું હોય, આ નર્મદા જિલ્લાના લઘુમતી મોરચાના ઉપપ્રમુખ હોય, આ 2400 કરોડનું ડ્રગ્સ પકડાયું હોય, આ બુટલેગર જે ભાજપના ધારાસભ્ય દારૂના ધંધા સાથે ભાગીદાર છે, આ ભાજપના કાર્યકર્તાઓ 1 કિલો 500 ગ્રામથી પણ વધુ ગાંજા સાથે ઝડપાય છે. એવા તમામ અહીંયા ગાડી આ પુરાવા છે. આ ભાજપના મહિલા તાલુકા પંચાયતના સભ્ય. એટલે આવા તો ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના માં જે મોટા મોટા બુટલેગરો છે તે અહીંયા ગાડી તમારી પાસે છે. અને જે આ બુટલેગર, જે તમે પેલા જે ક્વાર્ટર છે એ ક્વાર્ટર આવ્યા ક્યાંથી અહીંયા ગાડી? આ ગુજરાતમાં દારૂબંધી છે તો લાવ્યું કોણ?